હેલો મારી ફૂડી ફેમિલી, કેમ છો? સ્વાગત છે એક નવા વિડીયોની અંદર. આપણે પહોંચી ગયા છે તાલાલાની અંદર ફેમસના ફરસાણ હાઉસની અંદર, કારણ કે ભાઈ અહીંયા બને છે મસ્ત મજાની સેવ ખમણી, ભજીયા, જલેબી અને સમોસા તો એ લોકોના ખાસ છે. તો આપણે આવી ગયા છે તાલાળા સમોસા ટ્રાય કરવા માટે. ચાલો સાહેબને મળીએ અને પૂરી ચર્ચા અંદર જઈને તમને બતાવું પૂરી રેસીપી. લાઈવ જ તમારી સામે બને છે અને તમને સામે ખવડાવે છે. હાલો, તો આપણી સાથે છે ફેમસ ફરસાણના માલિક સલીમભાઈ. ચાલો સલીમભાઈ સાથે વાત કરીએ અને તમને આખી ડિટેલ સમજાવીએ. સલીમભાઈ, પેલા તમે કયા ગામથી છો?
ઘાટવડ ગામ, કોડીનાર તાલુકાનું ઘાટવડ ગામ.
અને કોડીનાર તાલુકાના ઘાટવડ ગામથી સલીમભાઈ આવ્યા છે. કેટલા વર્ષથી સલીમભાઈ અહીંયા છો?
અને 10 વર્ષથી.
10 વર્ષથી છે. અને સલીમભાઈ, તમારું ફેમસ વસ્તુ
ફેમસ વણેલા ગાંઠિયા, ફાફડા ગાંઠિયા, જલેબી, ખમણ, સમોસા અને પકોડા.
આ બધી સલીમભાઈની ફેમસ વસ્તુ છે ને ક્યારથી ચાલુ થાય ને ક્યારથી બંધ થાય એ કહી
સવારે 7થી રાતના 11 વાગ્યા સુધી પાઉંભાજી, પુલાવ, મંચુરિયન બધું મળશે.
ને આ એરિયો કયો છે? એડ્રેસ જો કોઈને આવવું.
સાસણ રોડ, બ્રહ્મેશ્વર મંદિરની બાજુમાં.
સાહેબ, અહીં લાઈવ લાઈવ સમોસાની રોટલી બનાવવાનું કામ ચાલુ છે. જો લાઈવ લાઈવ તમારી સામે કઈ પ્રકારનો લોટ વાપરે છે ને કેવું બનાવે છે એ તમારી સામે જ જો નજર સામે જ બનશે. અને સાહેબ અહીંયા ભરે છે સમોસા મસ્ત મજાના બનાવીને તમારી સામે જો કેવો મસાલો છે, શું છે, તમને તમારી સામે જ ખબર પડશે, એટલે મજા આવશે ખાવાની. અને લાઈવ કહેશો તો લાઈવ બનાવી દેશે, બાકી હોય તો એ તૈયાર હોય છે એ પણ હોય છે. અને તમે કહો કે લાઈવ બનાવવા છે તો લાઈવ પણ બનાવી આપશે. જો આ વસ્તુની બેનિફિટ એક છે મિત્રો કે આપણને ખબર હોય કે આપણી સામે કયો મસાલો નાખવામાં આવે છે. અને સાહેબને આગળ આગળ પૂછીએ કે કયા કયા મસાલા અંદર નાખવામાં આવે છે. તો ચાલો પૂછીએ સાહેબને. તો સલીમભાઈ, આ મસાલો લાઈવ તમે બનાવો છો સમોસા, એની અંદર મસાલામાં શું શું નાખેલું છે એ કહી દો જરા.
એમાં મરચાં, આદુ, લસણ, ફુદીનો એવું બધું નાખીને એનો વઘાર કરેલો હોય. એમાં હળદર હોય, ધાણા જીરું હોય, ગરમ મસાલો હોય, બાદશાહનો મસાલો આવે એ નાખતા. હવે એ બંધ કરી દીધો, હવે જાતે બનાવીએ છીએ મસાલો. પહેલાં તૈયાર મસાલો નાખતા પહેલાં બાદશાહનો, તજ લવિંગ બાદિયાનો અત્યારે નાખીએ.
હા, તમે હવે અત્યારે પોતાનો જ બને, બરાબર. હવે ફાઇનલ મિત્રો સમોસા તળાવવાનું કામ ચાલુ થઈ ગયું છે. જોઈ શકો છો તમે, મસ્ત મજાના સમોસા તળાઈ રહ્યા છે ને ભાઈનું તેલ પણ એકદમ સાફ છે, જેથી ખબર પડે છે કે કેટલા મસ્ત તરીકાથી ભાઈ ખવડાવે છે અને મસ્ત મજાનું તેલ વાપરે છે અને મસ્ત મજાના સમોસા લોકોને ખવડાવે છે. અને સમોસા ખાવાની મજા અલગ હોય છે. અહીંયાના સમોસા ખાસ કરીને બહુ ફેમસ છે. તો ચાલો હવે હું ટ્રાય કરી લઉં અહીંના સમોસા.
ખજૂર આમલીની ચટણી,
જો ભાવેશભાઈ આવી ગયા, જો અમારે એવા.
સંભારો સાઈડમાં. મુજાહિદ મરચા લાવ.
સલીમભાઈની અહીંયા ફેમસ ફરસાણ હાઉસમાં મળે છે તો ઘણું બધું, પણ અમે સમોસા ટ્રાય કરીએ છીએ, કારણ કે સમોસા અત્યાર સુધી આપણે વિડીયો નથી કર્યો અને એમના ફેમસ સમોસા છે ને એ ટ્રાય કરીએ. તો જો એની અંદર સેવ નાખેલ છે, ચટણી નાખેલ છે, મરચાં, સંભારો બધું દઈ અને જોરદાર બનાવી દીધી છે ડીશ, ખાટી મીઠી ચટણી હારે. તો આવો ટેસ્ટ કરીએ. આવા ગયો ભાઈ, પહેલાં તમે ટ્રાય કરો ને પછી હું કરું. ગ્રીન મસાલો ભરેલો છે, ગ્રીન, જોરદાર બટેકાનું એકદમ જબરદસ્ત, એકદમ જબરદસ્ત મસાલાનો ફ્લેવર આવે છે, સ્ટ્રોંગ. સમોસું મેદાનું છે, લાઈવ રોટરી બને એ પણ જોયું તમે, અને એકદમ જોરદાર મોજ આવી જશે. આવો તાલાલા આવો તો જરૂરથી આ સમોસા ટ્રાય કરજો. અને ભાઈ ઘણું બધું બનાવે છે, જરૂરથી વિઝિટ કરજો. અહીંયા આવો ને તો જરૂર સાસણ જતા પહેલાં સ્ટોપ કરી દેજો, નાસ્તો કરજો એટલે ફૂલ મોજ આવી જાય. હવે અમે આજનો વિડીયો અહીં પૂરો કરીએ છીએ. વિડીયો સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. આ બધું સમાપ્ત કરીએ. હાલો.